જમ્મુ કાશ્મીરમાં આતંકીઓ સાથે અથડામણ. કિશ્તવાડમાં સેના અને આતંકીઓ વચ્ચે અથડામણ થઈ. સેનાએ આતંકીઓને ઘેર્યા. કુપવાડામાંથી પણ મોટા પ્રમાણમાં હથિયારો મળી આવ્યા છે. જમ્મુ કાશ્મીરમાં આતંકીઓ સાથે અથડામણ થઈ સેનાની. આતંકીઓને ઘેરવાનો પૂરો પ્રયાસ. કિશ્તવાડમાં સેના અને આતંકીઓ વચ્ચે અથડામણ ચાલી રહી છે. જમ્મુ કાશ્મીરમાં સેનાએ આતંકીઓને ઘેરી લીધા. કુપવાડામાંથી પણ મોટા પ્રમાણમાં હથિયારોનો જથ્થો કબજે કરવામાં આવ્યો છે. જમ્મુ કાશ્મીરમાં આતંકીઓ સાથે અથડામણ. કિશ્તવાડમાં સેના અને આતંકીઓ વચ્ચે અથડામણ થઈ. સેનાએ આતંકીઓને ઘેર્યા. કુપવાડામાંથી પણ મોટા પ્રમાણમાં હથિયારો મળી આવ્યા છે. જમ્મુ કાશ્મીરમાં આતંકીઓ સાથે અથડામણ થઈ સેનાની. આતંકીઓને ઘેરવાનો પૂરો પ્રયાસ. કિશ્તવાડમાં સેના અને આતંકીઓ વચ્ચે અથડામણ ચાલી રહી છે. જમ્મુ કાશ્મીરમાં સેનાએ આતંકીઓને ઘેરી લીધા. કુપવાડામાંથી પણ મોટા પ્રમાણમાં હથિયારોનો જથ્થો કબજે કરવામાં આવ્યો છે.